અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં થોડાક દિવસ પહેલા જે હત્યાના પ્રયાસનો બનાવ બન્યો હતો જેમાં આજે મહેશ રબારી નામના યુવાનનું મૃત્યુ નીપજ્યું છે આ ઘટનાથી માલધારી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે કહેવાય રહ્યું છે કે જે અહીંના અસામાજિક તત્વો જે દારૂના દૂષણ સાથે પણ સંકળાયેલા હતા દારૂનો ધંધો અહીંયા કરતા હતા તેઓ દ્વારા આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે મહેશભાઈ જે માતાજીના ભુવાજી છે તે તેમના ત્યાં દર્શનાર્થીઓ તેમના જે અનુયાયીઓ છે ત્યાં અહીંયા આવતા હોય અને દારૂના ધંધા સાથે સંકળાયેલા જે આરોપીઓ છે તેમની સાથે અગાઉ પણ બબાલ થઈ હતી ત્યારે થોડાક દિવસ પહેલા જે આ કેસના ફરિયાદી છે તેમની જે ડુપ્લેગરો છે તેમની સાથે બબાલ થાય છે વિવાદ થાય છે અને આ ઘટના બાદ મહેશ રભારી છે તે સમાધાન માટે વચ્ચે પડે છે પરંતુ તેમને પણ ખબર નહોતી કે આ આરોપીઓ છે તે એટલા હિંસક બની હશે કે તેઓ નિર્દયતાથી તેમને તત્પરથી નીકળ્યો છે માલધારી આગેવાનો છે તે પોલીસ સ્ટેશન ખાતે માંગ છે તેમની અલગ અલગ પ્રકારની માંગણીઓ સામે આવી છે બની છે હત્યાનો છે પોલીસ માત્ર આજે છેલ્લા ત્રણ દિવસથી અહિયાં છું મહેશભાઈ અમારા સમાજના સેવક બી છે માતાજીના ગુવા બી છે બરાબર બે ત્રણ દિવસ પહેલા અહીંયાના અસામાજિક તત્વો જે દારૂના બુટલેગર કહેવાય એ લોકોએ મહેશભાઈને છેતરીને મારેલા છે અને આ આરોપીએ એ પહેલા પણ આવી અહીંયા આગળ બનાવ બને એ રીતે પ્રવૃત્તિ કરેલી છે નાસ્તાની લારીવાળા વાળા એની ઉપર બી હુમલો કરેલો છે એટલે અમારી એવી માંગણી છે કે તો સાહેબે દાખલ કરી મર્ડર નો ગુનો ત્રણસો બે દાખલ કર્યો એની સાથે સાથે બી એનએસ એકસો વીસ પણ દાખલ થાય આ એક કાવતરુ કહેવાય અને આની અંદર એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કોન્સ્ટેબલ નું નામ સામે આવે છે

બરાબર એની બી અંગત અદાવત હોય શકે છે આની અંદર આગળ અમારી એવી માંગણી છે કે આ આરોપીને મુજબ અને આરોપી મુજબ માં કડક સજા થાય બરાબર આજીવન કેદ થાય એવી અધિકારીઓ સજા કરે અને બીજી વસ્તુ આ આરોપીના ના પણ આવી ઘટનાઓ બનાવ બનેલા છે અમદાવાદમાં ગુજરાતમાં એ આરોપીના ના બી મકાન તૂટેલા છે અને આ આરોપી જ કહેવાય

બોલો કે સમાજ પોલીસને કારણ ઘટનામાં એવું છે કે ભાઈ ચાર એક દિવસ પહેલાં અહીંયા એક બનાવ બન્યો કે અહીંયા કોઈ દારૂનો ધંધો કંઈક કોઈક કરે છે તો આગળ અમારે એક સમાજ સેવા બૌ રક્ષક અહીંયા રહે છે તો એનો તો આ દારૂના ધંધા બાબતે કંઈક વિરોધ કરતો હતો છોકરો એના બાબતે તો એમનું આ ઘર્ષણ ચાલ્યા કરતું તો એ બાબતે એ છોકરાના વિરોધમાં લઈ અને અહીંયા લગભગ ચારેક દિવસ પહેલા એનું કે જે દારૂ ધંધો કરે છે એ લોકો ના અને એના મર્ડર કરવામાં આવ્યું તાત્કાલિક ત્યાંથી દોડીને પોલીસ સ્ટેશન એક બે જણા બીજા તો પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું કે ભાઈ સ્ટાફ સ્ટાફ પૂરતો પૂરતો નથી નથી તો માનવતા તો છે ને તો ત્યાં આગળ પહોંચવું છે ને બે ચાર જણા જે બી હોય તો ત્યાં જતા જતા છોકરા મર્ડર થઈ ગયું ને એના કરતા વિશેષ આક્રોશ એ વાતનો છે કે મર્ડર કરી અને યુપીમાં ના બને એવું અહીંયા ગુજરાતની અંદર મર્ડર કરીને એના ઉપર કૂદવું બધીને આખું બતાવું એટલો બધો ભયાનક કે હોય આ વિસ્તારની અંદર અહીંયા અમે કરીએ છીએ કરવાના કોઈ અમારું કોઈ બગાડી લેતું ને એટલે જે વિરોધ કરે એનું આ વિસ્તારની અંદર પોલીસ સ્ટેશનની સામે એમને તો એટલા જાણવામાં આવ્યું છે કે ભાઈ શેફર કોઈ કરીને છે શેફર મકરાણી કરીને પોલીસ વાળો છે જે પહેલાં અહીંયા હતું અહીંયા નોકરી કરતો હતો અત્યારે ક્રાઇમ છે એ જ વસ્તુ દારૂનો ધંધો અહીંયા કરાવો છે ભાઈ અમને અહીંથી જે જાણવા મળ્યું આ વિસ્તારનો વિસ્તાર બોલો છે અમે નથી બોલતું પણ એ પોલીસ તપાસ કરવાનું છે એટલે અમારી માગણી તમે કહેવા માંગો છો અમારી માગણી શું છે તો અમારી માગણી ગુજરાતના દરેક યુવાનો માટે જે બનાવ બને છે જેના ઉપર અને અમારી સમાજના દીકરા માટે નહીં પણ દરેક સાથે જે જે લોકો સાથે બનાવ બને છે આ મર્ડર કેસ કે જાહેરમાં મારવામાં કે ભાઈ આ જે બી આપણા હોમ મિનિસ્ટર કહેતા હોય છે કે ભાઈ ચમરબંધીમાં છોડવામાં નહીં આવે તો અમારી માગણી એક જ છે કે ભાઈ સૌ પહેલાં તો મર્ડર કેસ દાખલ કરવામાં આવે મર્ડર થયું છે જાહેર છે ચાર દિવસ પહેલાં દારૂ પકડાય છે તો એને પકડવામાં નથી આવતા અને પાછો ચાર દિવસ પછી મર્ડર થાય છે એટલે એ લોકોને પકડવા દોડે છે પોલીસ એટલે અમારી માગણી પહેલાં તો સૌ પહેલાં તો મર્ડર થયું છે મર્ડર દાખલ થાય બીજું કે ભાઈ તાત્કાલિક પોસ્ટમાં ચાલવામાં આવે કેસ ચાલવામાં આવે ત્રીજી માગણી કે જે આ પોલીસવાળો જે છે દારૂ ધંધો જોડે રન કરાવે છે અમે ઓળખતા નથી પોલીસ તપાસ કરીને એને સસ્પેન્ડ કરવામાં આવે અને ત્રીજી વાત કે ભાઈ તાત્કાલિક જે યુપી ની અંદર જે યોગીજી જે આવા ગુનેગારો જે આવા વિસ્તાર અંદર જે આ ધંધો કરે છે અને એ લોકો જો આવી આંતક ફેલાવતા હોય તો એવા લોકોના જે મકાન આવતા કાદેશરમાં આવતા હોય ના આવતા હોય ખોટી કમાણી હોય એ પાડવામાં અમારી માગણી છે અત્યારે હાલ લોકો સિવિલ છે બધા સમાજના અમે લોકો અમારી માંગણી સ્વીકારવા માટે પાંચસો લોકો સાથે અમે આવ્યા છીએ જે બી અમારે અમારી રજૂઆત સાંભળશે તો ઠીક છે નહીં સાંભળે તો અમારું જે થતું છે જે આંદોલન થતું છે જે થતું છે ગાંધીનગર જવાનું થશે કે જે કરવા થશે અમે તૈયાર છીએ થઈ હજુ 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 મળવાના સાહેબ હાજર નથી આવે છે અમારી માંગણી સ્વીકારવામાં ના આવે તો જ અમારે બાકી આ રીતે સાથે મળી અને એ લોકો કેસે સાંભળશું બાકી અમને નહીં ગમે અમારી માંગણી નહીં સ્વીકારવાની તો જ અમે આંદોલનની વાત કરીશું એ પોતે ભક્તિશાળી કોઈ માતાજી નો ભુવાજી કેવી રીતે છે આ વ્યક્તિ છે એટલે આ દારૂ ધંધાથી નફરત હતી એટલે એ લોકો કે ભાઈ અહીંથી અવરજવર તમારે મહેરબાની કે પીન પબ્લિક અહીંયા મારા ત્યાં આવતી હોય છે જાહેર ત્યાં આગળ આવતી હોય એટલે તમારે આવું એટલે વારંવાર આ વિરોધ કરવાનો છે દારૂ વાળાનો તો શું હોય કોઈ વિરોધ ન કરે કોઈ અરજી ન કરે અને એ લોકો પોલીસના ક્યાંક ના ક્યાંક બધી પોલીસ પર આરોપ નથી નાખતો પણ લગભગ પોલીસ ત્યાં સપોર્ટ હોય તો જ આવું બને બાકી કોઈની માહિતી દૂધ નહીં પાયું આ ગુજરાતની અંદર કે ભાઈ આવી મોટી મોટી આપણા હોમ મિનિસ્ટર વાતો કરતા હોય અને જાહેરમાં મર્ડર કરી અને એના પર કૂદવું એટલે આ કોઈના બાપનું નું રાજ છે આજે છ મહિના પહેલા ગુજરાત માં આ ઘટના અમારા સમાજમાં થઈ છે એટલે પ્રત્યાઘાત પડવાના જ છે પણ દરેક સમાજમાં આવી પરિસ્થિતિ છે દિન બ દિન આવી ઘટનાઓ વધતી રહે છે અને ક્રૂર હત્યાઓ જ થાય છે ક્રૂર નાચ કરી રહ્યા છે આ લોકો વિચાર કરો અમને જાણવા મળ્યું કે આને અઢાર થી ઓગણીસ ચપ્પાના ઘા માર્યા પછી ઉપર આ લોકો બેખોપ કૂદ્યા છે એની બોડી ઉપર એટલે વિચાર કરો તમે કેટલી હદે આ લોકો ક્રૂરતા આ લોકો એ બતાવી છે અને એને ખબર છે કે અમને કંઈ થવાનું નથી એમને વિશ્વાસ છે આત્મવિશ્વાસ થી આ બધું થયું છે કેમ કે પહેલાના જમાનામાં એવું હતું દસેક પંદર વર્ષ વર્ષ પહેલાં જો તમે પાછળ જઈએ તો તમે બધા તો અત્યારે જુનિયર કહેવા પણ સિનિયરોને પૂછજો તમે કે ઠેર ઠેર બોર્ડ લાગેલા હતા કે ભાઈ સ્કૂલની આજુબાજુમાં પાંચસો મીટરમાં કોઈ ગુટખા વેચતું હોય તો અમને જાણ કરો સાહેબ ગુટખાની ક્યાં વાત કરો છો સ્કૂલની બાજુમાં નહીં પોલીસ સ્ટેશનની સામે પચાસ મીટર બી ના થાય એવા એરિયામાં જો દારૂ ખુલ્લે આમ વેચાઈ રહ્યો હોય તો હવે આપણે સેફ ગુજરાતની વાત કરીએ એ બધી નકામી છે અને બીજી આશા રાખીએ પણ નકામી છે પણ પબ્લિકને જાગવું પડશે સાહેબ જ્યાં સુધી પબ્લિક જાગૃત નહીં થાય ત્યાં સુધી આપણે ભક્તિ કરી રહીશું ત્યાં સુધી કોઈ મતલબ નથી અને આ બધી વાતો જ છે ચમર મંદિરને નહીં છોડવામાં આવે એ ખાલી વાયદા જ છે કશું થવાનું નથી બે દિવસ આ બધું ચકશે અમે બધા રોઈને ઘરે બેસીશું પછી બીજો બનાવ એટલે છાસવારે આવા બનાવો બનતા રહે છે અને અમારા માટે આજે દુખની લાગણી છે

હોય સમાધાનકારી વૃત્તિ અપનાવેલી હોય કેમ કે મહેશભાઈ સામાજિક અને ગૌરક્ષક હતા એટલે એમણે આ બધી બાબતમાં કદાચ એમનું ટચ થયું હોય પણ બીજો કોઈ આદાવાત હોય એવું અમને જાણવા નથી મળ્યું પણ પોલીસ ઇન્સ્પેક્ટર જેમણે અધિકારી છે એમણે જાહેરમાં કહેલું છે કે આ જે ગુનેગારો છે એમનો કલંકિત ઇતિહાસ છે એ લોકો એમ કે પાસામાં એમને સજા બી થયેલી છે અને અહીંયા આવી અને આ ખુલ્લે આ બધું કર્યું છે તો મતલબ કે બધા મળેલા પીપળા બધામાં ચાલી રહ્યું છે અને ખુલ્લે આમ બધું એ ધંધો કરી રહ્યા છે એમને ઉપરના આશીર્વાદ સિવાય આ બધું શક્ય નથી એટલે આમાં નિર્દોષનો ભોગ લેવાનો છે અમારું સમાજ આજે ઇબકે ચડ્યું છે અમારે કોઈ બીજું તો શું માગણી કરીએ પણ અમારું જ્યાં સુધી માગણીઓ આ બધી સંતોષાય નહીં કેમ કે આ તો છાસવારી બનવાનું છે પણ અમે જ્યાં સુધી અમારી જે માગણીઓ છે વ્યાજબી નહીં સંતોષાય ત્યાં સુધી અમે લાશ સ્વીકારવાના નથી અમે નિર્ણય કરેલો છે ઘણી બધી વખત જોઈએ છે આપણે સમાચારોમાં પણ આ અહેવાલ આવતો હોય છે છતાં પણ કોઈ કાયદાકીય જે પગલાં એક્શન અધિકારીઓ સામે લેવા હોય તે પ્રકારે પરિસ્થિતિ જોવા નથી મળતી તો આ મામલે ગૃહમંત્રીને શું રજૂઆત કરતો કે ભાઈ લોકોને ન્યાય મળે અને જે કંઈ પણ એમની માંગ છે તે સંતોષાય સાહેબ ન્યાયની તો હવે આશા રાખવી નિઠારી લાગે છે મને તો પણ છતાંય અમારા સમાજનો આંકડો જોઈને જો કોઈ સારા ઈમાનદાર અધિકારીઓનું જાગે અંતરાત્મા અને ઉપરના લેવલમાં જો રજૂઆત થાય ને અમને ન્યાય મળે તો ઠીક છે નહીંતર એક ગ્લાસ ફેંકવાથી જો એક નેતા જો લીડર બોલતો હોય કોઈ પ્રજા માટે ને અને જો અંદર હજુ જામીન ના મળતા હોય અને બીજા એમદમ ખૂન કેસના આરોપીઓ જો ખુલ્લે આમ ઘૂમી રહ્યા હોય અને દાદાગીરી બતાવી રહ્યા અને લુખાગીરી કરી રહ્યા હોય તો અમારે બીજી તો શું આશા રાખવી હવે ભાઈ માંગણીઓ માગણીઓ એ કે આ ન્યાય અમારો જે છે અમારો જે યુવાન ગુમાવ્યો છે એના મર્ડરનો ગુનો દાખલ કરીને તાત્કાલિક આના ફાસ્ટેગ કોર્ટમાં ચલાવીને એને કડકમાં કડક સજા કરવામાં આવે આમાં કોઈ અધિકારી જો પોલીસ સ્ટેશનનો સંડોવાયેલો હોય તો એને સસ્પેન્ડ નહીં પણ ડિસમિસ કરવામાં આવે અને એવો દાખલો બેસાડવામાં આવે કે ગુજરાતમાં કોઈ કૃત્ય કોઈ ખરાબ કૃત્ય કરતું હોય તો સો વાર વિચાર કરે ચબર ચમરબંધીને છોડવામાં નહીં આવે ખાલી ભાષણ કે બણગા ફૂંકવાથી કશું થવાનું નથી એના માટે ઠોસ કદમ ઉઠાવશે અને અમને અમારી માગણીઓ સંતોષાશે તો જ અમે આ લાશ સ્વીકારીશું આજે હવે સાંભળ્યા માલધારી સમાજના આગેવાનો હાલ તેમનામાં આક્રોશ જોવા મળી રહ્યો છે ને તેમણે નિવેદન આપ્યું છે કે હાલ તેમની જે માંગણી છે તે પેલા શાંતિપૂર્ણ રીતે માંગણી સંતોષી લેવામાં આવે અને આરોપીઓ સામે કડક માં કડક કાર્યવાહી કરવામાં આવશે તો આંદોલન નહીં કરે પરંતુ તેના કારણે લોકોમાં પણ ડરનો માહોલ છે ને હવે આરોપીઓ સામે જે અલગ અલગ માંગણીઓ આગેવાનો મૂકી છે તે મુજબ કાર્યવાહી થાય છે કે કેમ તે જો રહ્યું મિત્રો આવા જ વિડીયો જોવા માટે કરી કરી લો वैष्णव तो तेन कहिए दे